દેવગઢ બારિયા ખાતે દેવગઢ મહિલા સંગઠનની બહેનોએ 20મા નરેગા દિવસ નિમિત્તે રેલી સ્વરૂપે ભારતના રાષ્ટ્રપતિને પોસ્ટકાર્ડ લખીને NREGAને પાછું લાવવાની માંગ કરી. દેવગઢ બારિયા નગરમાં 20મા નરેગા દિવસ નિમિત્તે દેવગઢ મહિલા સંગઠને દેવગઢ બારિયા ખાતે રેલી કાઢી અને નવા વીબી રામજી કાયદાનો વિરોધ નોંધાવ્યો હતો, કારણ કે કાયદો પંચાયતોને ગ્રામસભાના હાથમાંથી લઘુત્તમ વેતન, બેરોજગાર ભથ્થું, સ્વાયત્ત આયોજન, અમલીકરણ અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની દેખરેખની સત્તાઓ છીનવી લે છે અને કેન્દ્ર સરકારને આવી વિકેન્દ્રિત અને લોકશાહી પ્રણાલીને અવગણીને નકારે છે. નવા કાયદા દ્વારા એક હાથે કેન્દ્રીય સત્તા લાવીને અને સ્થાનિક સંસ્થાઓને ગ્રામજનોને ગુલામ બનાવીને આ સમુદાય સત્તાનો અંત લાવવામાં આવી રહ્યો છે. કેન્દ્ર સરકાર પાસે કયા ગામોમાં અને કેટલા દિવસ માટે કામ આપવું તે નક્કી કરવાની સત્તા હશે. દેવગઢ મહિલા સંગઠનની બહેનોએ માંગણી કરી છે કે NREGAને એક કાયદા તરીકે પુનર્જીવિત કરવામાં આવે, જેમાં 200 દિવસનું સન્માનભેર કામ અને 800 રૂપિયા પ્રતિ દિવસ વેતન આપવામાં આવે. તેવું માનવું છે કે NREGAના આવા અમલીકરણથી સ્થળાંતર અટકશે, ખાસ કરીને ગ્રામીણ દેવગઢ બારિયાના આદિવાસી અને દલિત સમુદાયોમાં, જ્યાં ભાઈઓ, બહેનો અને બાળકો કામ માટે તેમના ગામ છોડીને અન્ય જિલ્લાઓમાં જવું પડે છે, જેના પરિણામે પોષણ, રહેવાની સ્થિતિ, આરોગ્ય અને શિક્ષણ ખરાબ થાય છે. તેમણે એવી પણ માંગણી કરી છે કે લોકોના જોબ કાર્ડ અને બીજા સામાજિક સુરક્ષાને લગતા દસ્તાવેજ કોઈ પણ વ્યક્તિ કે સંસ્થા જે ગેરકાયદેસર રીતે નાખે છે તેમની સામે કડક પગલાં ભરવા જોઈએ. આ કાર્યક્રમ થકી દેવગઢ બારિયાના 37 ગામોની બહેનોએ ભારતના રાષ્ટ્રપતિને પોસ્ટકાર્ડ લખીને NREGAને પાછું લાવવાની માંગ કરી, પહેલા કરતાં પણ વધુ સશક્ત બનાવવામાં આવે અને VBG Ramji રદ કરવામાં આવે.
મહિલા સંગઠનમાંથી આજે અમે અહીંયા પોસ્ટ ઓફિસમાં દેવગઢ બારિયા આવ્યા, જેમાં જી રામજી કાયદો જે પસાર થયો છે એને લઈને અમને વિરોધ છે. જે અમારા હક્કો છે, અમારી રોજગારી છે, રોજગારી કાયદામાં જે હતું નરેગા કાયદામાં, એ આ કાયદામાં જોગવાઈ નથી. એને લઈને આજે અમે એક સંગ્રહ કરીને રાષ્ટ્રપતિને એક પત્ર લખીને અમારી જે માંગો છે પત્રમાં અમે મોકલાવીએ છીએ, જેથી કરીને અમારી જે મુશ્કેલીઓ છે એને ધ્યાનમાં રાખે અને જે રોજગારી ગેરંટી કાયદો હતો એ ફરી શરૂ કરે, એ માટેની આજે એક અમારી સામૂહિક લડત માટે આજે ભેગા થયા છે અને રજૂઆત કરીએ છીએ.
જિંદાબાદ. હમ સબ.